હા, કેમ છો દાદા? અરે અરે, વાહ વાહ, જય શ્રી કૃષ્ણ.
અરે આ એ બધું નહીં કરવાનું.
અરે અરે,
હવે આવે આગળ ભાઈ, હવે શું નામ નામ તો ભૂલી ગયો.
ગોપાલ,
હા, ગોપાલભાઈ, હા.
કેટલી બુક ભરો છો તમે? હવે ઘણું લખી નાખ્યું હે દાદા?
હા, તો થઈ ગયા.
રોજ માતા પિતાઓ ખૂબ જ આનંદની અનુભૂતિ કરતા હોય છે અને ખૂબ આનંદથી રહેતા હોય છે. કેમ છો બા?
હા, બસ મજા. તમે પેલા આવી
આઠ થી દસ આઈટમ જમવાની હોય છે અને જમવાનું ખૂબ જ સાત્વિક અને શુદ્ધ હોય છે. આ માતાજી અહીંયા સેવા આપે છે. જો કે જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આવ્યા છે કે એવી જગ્યાએ કે તમે લગભગ આ ક્યારેય નહીં જોયું હોય. હમણાં તમે થોડા દિવસો પહેલા, એટલે પહેલા પણ એક સેવા આપણે લીધી હતી, આશ્રમની વિઝિટ કરી હતી. ફરી આપણે આવ્યા છે માતોશ્રી વૃદ્ધાશ્રમે. બહારથી સેવા આવી છે. સેવા કોણે આપી છે અને કયા હેતુસર આવી છે એ તમને હું પછી જણાવીશ, પણ પહેલા એ જણાવી દઉં કે આ આશ્રમે જે આવ્યા છે એ ખૂબ જ સુંદર આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે. વૃદ્ધ માતા પિતાઓ ઘણા આનંદથી અહીંયા બધા રહી શકે છે. તમને બધું શું દર્શાવીશ કે ભાઈ કઈ રીતના આની વ્યવસ્થા છે, આશ્રમની વ્યવસ્થા શું છે, જમણવારમાં શું છે. અત્યારે તો આપણે સૌ સાથે મિત્રો મળી અને અમને પણ કોઈ નિયમિત બનાવ્યા છે, તેના માધ્યમથી અમે આ સેવા હાથમાં લીધી છે અને વૃદ્ધ માતા પિતાને જમાડવા માટે આવ્યા છે. અંદર તમને જઈને અમે બતાવીએ કે આશ્રમની વ્યવસ્થા કઈ રીતના છે, આશ્રમની કઈ રીતના સુવિધાઓ છે અને તમારે લોકોને અહીંયા જો વૃદ્ધ માતા પિતાને નિરાધાર હોય અને આવવું હોય તો એ માટેની કઈ પ્રોસેસ કરવી પડે, બધું તમને બતાવીશ. ચાલો અત્યારે મળીએ આપણે આજે આશ્રમની વિઝિટ લઈએ. તો ચાલો અત્યારે આપણે આશ્રમની વિઝિટ કરીએ અને બતાવીએ તમને ફરી પાછો કે સ્વર્ગથી સુંદર આશ્રમ કેવો છે. જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો આશ્રમની વ્યવસ્થા આખી આ રીતના હોય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બા. એક રૂમમાં ચાર ચાર બેડ હોય છે. તમને પહેલા પણ બતાવ્યું હતું અને ફરી પાછા બતાવી દે છે. અહીંયા રોજ માતા પિતાઓ ખૂબ જ આનંદની અનુભૂતિ કરતા હોય છે અને ખૂબ આનંદથી રહેતા હોય છે. કેમ છો બા?
હા, બસ મજા. તમે પેલા આવી ગયા.
હા,
આવી ગયા.
બાને તમે જોઈ શકશો એ પ્રમાણે પહેલા પણ આપણે વિઝિટ કરી હતી. માના હાથમાં હર હંમેશ અને માળા હોય છે અને ભગવાનનું ભજન અને કીર્તન કરતા કરતા અહીંયા દિવસો પસાર કરતા હોય છે. ખૂબ સુંદર આશ્રમ છે મિત્રો. આવા આશ્રમની મુલાકાતો ક્યારેક ક્યારેક લેવાનું થતું હોય છે કોઈના માધ્યમથી અને કોઈ નિમિત્ત બનાવે તો, એટલા માટે આજે અમે પણ અહીંયા વિઝિટ કરવા માટે આવ્યા છે અને ફરી તમને આ આશ્રમ બતાવીએ છીએ કે આ આશ્રમનો ફેરફાર શું આવ્યો છે, અહીંયા સુવિધા કઈ કઈ છે. આજે જો કે આપણા વર્ષાબા બહાર છે, નિલેશભાઈ બહાર છે, એટલે અહીંયા જે મેનેજમેન્ટ કરતા પિનાકભાઈ કરીને છે, તે બધી વ્યવસ્થા સંભાળશે. તમને બતાવીએ આખો આશ્રમ અને પછી જમણવારમાં શું શું છે, આપણે પ્રસાદમાં શું બનાવેલું છે એ પણ તમને દર્શાવીએ. અને બધા રૂમ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, વાહ, જય શ્રી કૃષ્ણ. તો આવી રીતે સૌ માતાઓ રહેતા હોય છે. હા હા, એક રૂમમાં ચાર બેડ હોય છે, જેથી કરીને અગવડતા ના પડે અને વ્યવસ્થિત માતાઓ અહીંયા રહેતા હોય છે. સારું ને બા? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો ઉપર તમને બતાવીએ કે ઉપર એ વ્યવસ્થા કઈ રીતના છે. નીચે બધા બા માતાજીઓ રહે છે અને ઉપર બધા પ્રભુજીઓ જેન્ટ્સ રહે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આ ઉપરનો માળ છે. અહીંયા બધા જેન્ટ્સ પ્રભુજીઓ રહેતા હોય છે અને અહીંની વ્યવસ્થા પણ કંઈક આ રીતે છે. અલગ અલગ જગ્યાએ પેસ મૂકીને બેડ રાખેલા છે, જેથી કરીને વ્યવસ્થિત રીતે અગવડ ના પડે અને વ્યવસ્થિત રીતે પ્રભુજીઓ આરામ કરી શકે. રૂમની અહીંયા એક રૂમમાં ત્રણ બેડ છે, કે જેન્ટ્સ હોવાથી એક વ્યવસ્થાના ભાગરૂપે ત્રણ ત્રણ બેડ છે. કોઈને પણ અહીંયા આવવું હોય તો આનું એડ્રેસ તમને પહેલાં તો આપી દઉં કે સુરતના રાંદેર વિસ્તારમાં આ આશ્રમ આવેલો છે અને ખૂબ સરસ આશ્રમ છે. અને તમે પણ ક્યારેય જો સેવા કરવા માંગતા હોય ને આ આશ્રમ સુધી પહોંચી ના શકતા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. તમારી સેવા અમે અહીં સુધી પહોંચાડશું. અને વૃદ્ધ માતા પિતાને જો જમાડવા માંગતા હોય અથવા કોઈ બર્થડે સેલિબ્રેશન હસ્તકે કોઈ પણ તમારી સેવા છે તો તમે આશ્રમ સુધી નથી પહોંચી શકતા તો અમારો કોન્ટેક્ટ કરજો. અમે અવશ્ય તમારો એક એક રૂપિયો આશ્રમ સુધી પહોંચાડશું અને તમે જે કહેશો એ સેવા અહીં સુધી અમે પહોંચાડી દઈશું. આ પણ સેવા અમે બહારથી જ આવેલી છે, તેનું નામ અને ક્યાંથી આવેલી છે તમને બતાવીશ, પણ એ પહેલાં તમને આખો આશ્રમ બતાવી દઈએ કે ખરી આશ્રમની વ્યવસ્થા કઈ રીતના છે એ. અને હવા ઉદાસ અને સૂર્યપ્રકાશ પણ લઈ શકે છે વ્યવસ્થિત રીતે. બધી જ જગ્યાએ કુલરની પણ વ્યવસ્થા છે, પંખાની પણ વ્યવસ્થા, જેથી કરીને ઉનાળામાં ગરમી ના થઈ શકે. મિત્રો, આશ્રમ ઘણા બધા તમે જોયા હશે, પણ ખરેખર આવો આશ્રમ ભાગ્યે જ જોવા મળે છે કે આટલી બધી વ્યવસ્થિત રીતે સુવિધાઓ અને વૃદ્ધ માતા પિતા ખૂબ આનંદિત રીતે રહેતા હોય.
ચાલુ છે. રૂમ ચાલુ છે, એ બી ચાલુ છે, આ બી ચાલુ છે.
હા
પેલા પેલા રૂમ કયા રૂમ છે, એક રૂમ
હા, સુરત વરાછાથી. જય શ્રી કૃષ્ણ. ઓહ, કેમ છો?
આવો.
હા, કેમ છો દાદા? અરે અરે વાહ વાહ, જય શ્રી કૃષ્ણ.
અરે આ એ એ બધું નહીં કરવાનું.
અરે અરે,
હવે આવે આગળ ભાઈ, આવે હું નામ નામ તો આ ભૂલી ગયો.
ગોપાલ.
હા, ગોપાલભાઈ, હા.
કેટલી બુક ભરો છો તમે હવે? ઘણું લખી નાખ્યું હે દાદા?
હા, તો થઈ ગયા હવે.
ભગવાનનું નામ લ્યા કરે છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
બેઠા બેઠા શું કરીએ હવે? આવું તો ચાલ્યા કરીએ.
હા, વાહ વાહ.
થોડું થોડું.
बैठे बैठे टाइम पास करने का
હા
હા હા હા.
क्या करने का?
મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે બધા દાદાઓ અહીંયા ખૂબ સારી રીતે દિવસો પસાર કરે છે ભગવાનનું નામ જપ કરતા કરતા. આ તમે જોઈ શકો છો તે પ્રમાણે રામ રામના નામ છે.
બહાર થઈ ગઈ બહાર.
અમે પહેલા પણ આવ્યા હતા એક વર્ષ પહેલા, ત્યારે પણ દાદા આવી જ રીતના નામ લખતા હતા અને ફરી અત્યારે મેં જોયું તો પણ આ નામ લખે છે રામ રામ. બસ આ જ હાસું જીવન છે. દાદા કેમ મજા આવે છે ને? હે
હવે કતારગામ જો, કતારગામ,
હે
વરાછા જો, વરાછા
કતારગામ.
વરાછા.
બરાબર, હા હા
જરા આવી ગયેલા.
હા હા.
હા.
શું શું ફેરફાર આમાં ઘણું બધું થઈ ગયું. આ ત્રીજી વાર છે, ત્રીજી વાર છે. હા હા, એક વર્ષ થઈ ગયું પાછા વચ્ચે.
એ પ્રોગ્રામ તો રાખેલું કઈ રાખેલું?
હા, નોમને દિવસે
હા, કરા કરા.
પહેલી વખત તો આપણે રાસ રમ્યા હતા અને ખ્યાલ છે તમને?
હા હા, એ પાછા, હા હા, બરાબર બરાબર.
ત્યારે પેલા આવ્યા. હા, નીચે આપણે રાસ રમ્યા હતા.
હવે નીચે જવાનું.
હા
હવે હવે અમારે નીચે જવાનું.
હા હા, જમવાનો ટાઈમ થયો ને એટલે ચાલો ચાલો.
હા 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 હા.
પછી અમે જમવા જમવાનું ની એક સેવા હતી એટલા માટે જ આવ્યા હતા, જમાડવા માટે જ.
અરે હારું, અરે હારું.
ચાલો મિત્રો, આ ખૂબ સરસ રીતે દાદાઓ અહીંયા આનંદ કરતા હોય છે. તમને પણ જોઈને આનંદ થશે કે અહીંયા કોઈ પણ નિરાધાર લોકો અથવા જે વ્યવસ્થા નથી હોતી રહેવાની, એ લોકોને પણ અહીંયા આવવાની ઈચ્છા થતી હોય છે. તો નીચે જઈએ હવે, પ્રસાદની વ્યવસ્થા લગભગ થઈ ગઈ છે, તો આપણે બધાને ભોજન પીરસવાનું છે. અમે અત્યારે સાથે આવ્યા છે, હિંમતભાઈ છે, અજયભાઈ છે, વિજયભાઈ છે, કિશોરભાઈ છે, પાંચે મિત્રો આવી અને આ સેવામાં ભૂમિકા ભજવવા માટે અમને ભગવાને નિયમિત બનાવ્યા છે. અને કોણે નિમિત્ત બનાવ્યા છે એનું નામ તમને ફરી જણાવીશ પછી. તો આ કેસરની વ્યવસ્થા છે અને શું શું જમવાનું છે રસોઈ પણ હમણાં બતાવી દઈએ કે આપણે પ્રસાદમાં શું શું રાખેલું છે. તો અહીં બધા પ્રભુજીઓ હમણાં બસ થોડીક જ વારમાં આવશે અને પ્રસાદ ગ્રહણ કરશે. બા એક મિનિટ, આમ ખાલી જાઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મિત્રો તો અત્યારે આજે અત્યારે રસ છે, જમવાની બધી જ વસ્તુ તમને જો કે બતાવી દઉં. એક ફરસાણ છે, કોબી બટાકા શાક છે, એક કઠોળ છે, દાળ ભાત, શાક રોટલી, બે શાક છે. આઠ થી દસ આઈટમ જમવાની હોય છે અને જમવાનું ખૂબ જ સાત્વિક અને શુદ્ધ હોય છે. આ માતાજી અહીંયા સેવા આપે છે, જો કે બધી જ રસોઈની. અમે આ ત્રીજી મુલાકાત છે. બા ઓળખો છો કે?
હા, ઓળખું ને, તમે ઓળખે ને.
ખૂબ સારી રીતે બધે અહીંયા પ્રભુજીઓ આવશે અને પ્રસાદ ગ્રહણ કરશે, જેથી કરીને આપણે પીરસશું અને સેવાનું ભાગ લેશું. ભગવાનને પેલા ભોગ લાગશે અહીંયા. ભગવાન લગાવી દીધો?
ના લગાઈ.
ઓકે ઓકે, ના ના કશો વાંધો નહીં. ભગવાનને ભોગ લાગી ગયો છે. બસ હવે તો પછી બધા પ્રભુજીઓને જમવા બેઠાડીને આપણે પીરસશું. તમારે
અમારું જુદું બનાવે છે.
એવું છે?
આ
નાખું બાવ,
બસ બસ બસ. એટલું જ.
નાખું બા વધારે આપું? બસ નાખું દાદા. આ રીતે આખી જમવાની વ્યવસ્થા હોય છે. આપણા બધા મિત્રો છે જે સેવામાં આવેલા.
સુગર છે, સુગર વધેલું.
રામ જય રામ.
હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, તમે જોયું તે પ્રમાણે ખૂબ સારી રીતે આપણે જે સેવા આવી હતી એ પ્રોપરલી સેવા આશ્રમ સુધી આપણે પહોંચાડી છે. અને જેની સેવા આવી છે એનું તમને નામ આપવું એ પહેલાં ભાઈ પિનાકભાઈ છે, આ એનું મેનેજમેન્ટ કરે છે. વર્ષાબા બહાર છે, નિલેશભાઈ બહાર છે. તો કે અહીંયા જે કાર્યકર્તા વ્યવસ્થિત રીતે સેવા આપતા હોય છે કોઈ પણ વ્યક્તિ, તો પિનાકભાઈ આપણી સાથે છે. પિનાકભાઈ, આ પહેલાં તો તમને જણાવી દઉં કે આ સેવા આપણે આવી છે સિંગાપોરથી તૃપ્તિબેન નીરવભાઈ જાદવની, બરાબર? તો તેના માતાશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આ સેવા આવેલી છે. તો તૃપ્તિબેનને અને નીરવભાઈને તમારા શબ્દોમાં તમે શું કહેવા માંગશો?
તૃપ્તિબેન અને નીરવભાઈને મારો ખૂબ ખૂબ આભાર. માતોશ્રી વૃદ્ધાશ્રમ એમનો ખૂબ ખૂબ આભાર માને છે કે આ રીતે સેવા આપતા રહે અને આવા સારા કામ કરતા રહે એવી આશા છે અમને.
ખૂબ સરસ પિનાકભાઈ. તો તૃપ્તિબેન અને નીરવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે અમને એક માધ્યમ બનાવ્યા અને નિમિત્ત બનાવ્યા કે તમારા માધ્યમથી અમે આશ્રમ સુધી પહોંચી શક્યા અને અમે સેવામાં ભાગ લઈ શક્યા. તો ખૂબ સારી રીતે આપણે અહીંયા સેવા કરી અને આશ્રમની વ્યવસ્થા ખૂબ સારી છે. કોઈને પણ જો અહીંયા વિઝિટ લેવા માટે આવવું હોય અથવા સેવા આપવા આવવી હોય તો અહીંનું એડ્રેસ તમે જણાવી દો પિનાકભાઈ, તમે તમારા મુખે અહીંનું એડ્રેસ તમે પ્રોપરલી not કરી લેજો.
અહીંનું એડ્રેસ છે આપણું પાલનપુર પાટિયા, રાંદેર રાંદેર પોલીસ સ્ટેશનની પાછળ, સોના હોટલની પાછળ છે. બંગલો નંબર છે ત્રણસો બે ત્રણસો બસો ત્રેપન બસો ચોપન નંબર છે.
બસો ચોપન ત્રેપન ચોપન રાંદેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનની પાછળ. તો આ નોટ કરી લેજો અને જો તમને ખબર ના પડે તો હેલ્પલાઇન નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, તેમાં કોન્ટેક્ટ કરજો. અને તમારે પણ જો અવારનવાર સેવા આપવી હોય અને તમે આશ્રમ સુધી ના પહોંચી શકતા હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, માતોશ્રી આશ્રમનો કોન્ટેક્ટ કરજો, અમારા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરજો. તમે ન આવી શકતા હોય તો અમે રૂબરૂ આવી અને અહીંયા સેવા આપીશું અને તમારી જે કાંઈ સેવા હશે એ પ્રોપરલી આશ્રમ સુધી આપણે પહોંચાડીશું. બસ તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરો અને તમારા ઘર ઘરમાં અથવા કંઈ આજુબાજુમાં કંઈક પ્રસંગ આવતો હોય, બર્થડે સેલિબ્રેશન હોય તો આવા આશ્રમો સુધી પહોંચો, જેથી કરીને આપણે આવા આશ્રમો તે એટલે જ નિર્ભર છે, કારણ કે આવા મોટા મોટા આશ્રમો ચલાવવા ખૂબ જ મુશ્કેલ કામ થતું હોય છે, પણ સૌના સાથ અને સપોર્ટથી આવા વૃદ્ધ માતા પિતાની સેવા થતી હોય છે. તો બસ અત્યારે આટલું જ. ફરી એકવાર તૃપ્તિબેનનો આભાર માનીશ કે અમને માધ્યમ બનાવ્યા અને અહીંયા આશ્રમ સુધી પહોંચાડ્યા. બેન, તમારી સેવા પ્રોપરલી અહીંયા પહોંચી ગઈ છે અને તમારો ખૂબ ખૂબ આભાર. જોડાઈ રહેજો અમારી સાથે, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી સેવા સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, આજુબાજુ ચોખ્ખાઈ રાખજો અને બસ આવી રીતે સેવા કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.